નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાઘોડિયાના વેજલપુર ખાતે સંજર સિટીના વિશાળ મેદાનમાં મુસ્લિમ ખત્રી બાવીસી જમાત દ્વારા આડત્રીસ જોડાઓના સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. વાઘોડિયાના વેજલપુર ખાતે સંજર સિટીના વિશાળ મેદાનમાં સમસ્ત ગુજરાત મુસ્લિમ ખત્રી બાવીસી જમાત દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા, ડભોઈ, તેજગઢ, પાવી જેતપુર, બોડેલી, રાજપીપળા, આમોદ, અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતના હજારોની સંખ્યામાં ખત્રી સમાજના લોકોએ આડત્રીસ જોડાઓને આશીર્વાદ આપ્યા હતા. ખત્રી સમાજના સખી દાતાઓએ નવ દંપતીને અડતાળીસ ઘરવખરી સામાનની ભેટ આપી હતી. આડત્રીસ જોડાઓનો ડ્રો કરી એક નવ દંપતીને મક્કા મદીનાની ઉમરાની ટિકિટ આપવામાં આવી હતી.
સમસ્ત ગુજરાતમાં ખત્રી બાવીસી જમાતનું અહીંયા વાઘોડિયા મુકામે સમૂહ લગ્નનું આયોજન કરેલી છે. અહીંયા વાઘોડિયા ગામમાં આશરે આડત્રીસ જોડાઓએ પ્રભુતાના પગલાં માંડેલા છે અને ગામે ગામ, અમદાવાદ, સુરત, ગામડા ગામડેથી બધી પબ્લિક અહીંયા ભાગ લેવા આવેલી છે અને આ કામ સમગ્ર ખત્રી સમાજે ઉપાડી લીધું છે. જેમાંથી સેવાઓની અંદર બધી રીતે આખા સમાજના લોકોએ ભાગ લઈ અને પૂરેપૂરું સફળ બનાવ્યું છે.
Bureau report, Nation Plus News, Waghodia.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.